ભારતમાં રહેતા દરેક ભારતીયોના મોઢે અત્યારે હાલ એક જ નામ છે અને એ નામ છે operation sindoor. પરંતુ શું તમે જાણો છો કે ઓપરેશન સિંદૂરની પાછળ કયા મુખ્ય પાંચ ચહેરા રહેલા છે, જે લોકો દ્વારા આ સમગ્ર ઓપરેશન સિંદૂરને પાર પાડવામાં આવ્યું છે? એટલું જ નહીં, કયા સમયે મિટિંગ બોલાવવામાં આવી હતી, કયા મુખ્ય નિર્ણય કરવામાં આવ્યા હતા, તે જ વાતને આજે વિસ્તારપૂર્વક સમજવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પહેલગામ આતંકી હુમલાના અગિયારમા દિવસે જ, એટલે કે ત્રણ મેના રોજ દિલ્હીમાં પહેલી મિટિંગ યોજાઈ હતી. સાઉથ બ્લોકમાં યોજાયેલી આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, સંરક્ષણ મંત્રી Rajnath Singh, army chief general Upendra Trivedi, તેની સાથે એરફોર્સના ચીફ માર્શલ અરમનપ્રીત સિંહ અને નેવી ચીફ એડમિરલ દિનેશ કુમાર ત્રિપાઠી પણ સામેલ થયા હતા. બેઠકમાં નિર્ણય લેવાયો કે પાકિસ્તાન અને પીઓકેમાં આતંકી ઠેકાણા પર ફરી એક વખત એર સ્ટ્રાઇક કરવામાં આવશે. આજ દિવસના પ્લાનિંગમાં સામેલ અધિકારીઓ સાઉથ બ્લોકમાં સ્થળાંતરિત થયા હતા અને પાંચ મેના રોજ હુમલાનો પ્લાન બનાવવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પાંચ મેના રોજ જે હુમલાનો પ્લાન બનાવવામાં આવ્યો હતો એ જ પ્લાન તે બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બતાવવામાં આવ્યો હતો. આ સાથે પહેલગામ હુમલાના બદલા માટે ઓપરેશન સિંદૂરને મંજૂરી મળી ગઈ હતી. આખરે ભારતીય વાયુસેનાએ છ થી સાત મેની મધરાત્રે એક વાગ્યાને પાંચ મિનિટે પાકિસ્તાન અને પીઓકેમાં એર સ્ટ્રાઇક કરી. માત્ર પચીસ જ મિનિટ ચાલેલા આ ઓપરેશનના સાત શહેરના નવ આતંકી ઠેકાણાઓને નષ્ટ કરી દેવામાં આવ્યા હતા. હવે સમજીએ કે ઓપરેશન સિંદૂરના મુખ્ય પાંચ ચહેરાઓ કોણ છે. સૌથી પહેલું નામ આવે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, એ બાદ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, સેના પ્રમુખ ઉપેન્દ્ર ત્રિવેદી, વાયુસેના પ્રમુખ અરમનપ્રીત સિંહ અને નૌકાદળના વડા દિનેશ કુમાર ત્રિપાઠી. હવે વાત કરીએ થોડા સમય અગાઉની. ચોવીસ એપ્રિલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારના એક વિસ્તારમાં હતા અને પહેલગામ હુમલાને લઈને તેમનું કહેવું હતું કે હું સ્પષ્ટ શબ્દોમાં કહેવા માંગુ છું કે આતંકવાદીઓને અને તેના હુમલાનું ષડયંત્ર રચનારાઓને તેમની કલ્પના કરતા પણ મોટી સજા મળશે, સજા મળીને રહેશે એવું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. હવે આતંકવાદીઓની બચેલી જમીન પણ માટીમાં મળાવી દેવાનો સમય આવી ગયો છે. એટલું જ નહીં, સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળ્યું હતું કે આ એક જ સંકેત હતો કે હવે કંઈક મોટું થવાનું છે. ઓગણત્રીસ એપ્રિલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, તેની સાથે અજીત ડોભાલ અને જનરલ અનિલ ચૌહાણ સાથે વાતચીત કરી હતી અને ત્રણેય સેનાના પ્રમુખોની હાજરીમાં એક બેઠક યોજી હતી. સૂત્રો જણાવે છે કે આવી જ એક અન્ય બેઠક ત્રણ મેના રોજ ફરી યોજાઈ હતી અને ત્રણ મેની અંદર જે બેઠક યોજાઈ હતી એમાં મુખ્ય લોકો હાજર રહ્યા હતા. એમાં સૌથી પહેલા તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ઉપેન્દ્ર ત્રિવેદી જે સેનાના પ્રમુખ છે, અરમનપ્રીત સિંહ જે વાયુસેનાના પ્રમુખ છે અને નૌકાદળના વડા એટલે કે દિનેશ કુમાર ત્રિપાઠી છે, તે દરેક લોકો ત્રણ મે જે દિલ્હીમાં બેઠક બોલાવવામાં આવી હતી એમાં હાજર રહ્યા હતા.
હવે આ જ બેઠકની અંદર જે અગત્યનો નિર્ણય કરવામાં આવ્યો હતો એક એ જ હતો કે પાકિસ્તાન અને પીઓકેમાં આતંકવાદીઓના ઠેકાણા ઉપર હવે હવાઈ હુમલો કરવામાં આવશે તેવો નિર્ણય ત્રણ મેના રોજ જ લઈ લેવામાં આવ્યો હતો. ત્રણેય સેનાના અધિકારીઓની એક ટીમ બનાવવામાં આવી હતી અને અધિકારીઓ ચાર દિવસ સાઉથ બ્લોકમાં રહ્યા હતા અને તે બાદ પર્સનલ ફોન અને પરિવાર સાથેનો સંપર્ક છે તે પણ હવે બંધ કરી દેવામાં આવ્યો હતો. એટલે ખાસ કરીને ત્રણ મેના રોજ જ એક નિર્ણય કરી દેવામાં આવ્યો હતો કે પાકિસ્તાનમાં ચાલી રહેલા આતંકી કેમ્પ છે તેનો હવે ખાત્મો કરવાનો છે અને તેની જ સામે ત્રણ મેના રોજ જ નક્કર પગલાં લેવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્રણેય સેનાઓના પસંદગીના અધિકારીઓની ટીમ બનાવવામાં આવી હતી ને ટીમને સાઉથ બ્લોકમાં જ અત્યારે હાલ લઈ જવામાં આવ્યા હતા. રીટેક અને ટીમને સાઉથ બ્લોકમાં જ તે લોકોને લઈ જવામાં આવ્યા હતા. કોઈને બહાર જવાની કે કોઈનો સંપર્ક કરવાની મંજૂરી પણ આપવામાં નહોતી આવી. તેમને વ્યક્તિગત ફોનનો ઉપયોગ કરવાની કે પરિવાર સાથે વાતચીત કરવાની પણ પરવાનગી આપવામાં નહોતી આવી. પાંચ મેના રોજ જે એનએએસ અજીત ડોભાલ છે તેમણે ઓપરેશનનો પ્લાન વડાપ્રધાન માટે સોંપ્યો હતો અને ખાસ કરીને તે બાદ તેમને મંજૂરી મળી હતી અને operation sindoor માટે છ થી સાત મેની રાત છે તેને પસંદ કરવામાં આવી હતી ને એ બાદ આપણે જોયું કે ભારત દ્વારા પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી ને આ જ એર સ્ટ્રાઇકની અંદર આતંકવાદીઓના નવ જેટલા ઠેકાણા છે એ ઠેકાણાઓનો નાશ કરી દેવામાં આવ્યો હતો ને લગભગ સો જેટલા આતંકીઓ છે તે આ ઠેકાણાની અંદર જે રહેતા હતા એ દરેક લોકો મરી ગયા હતા. જો વાત કરવામાં આવે કે આની પાછળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈને અનેક એવા ઉચ્ચ અધિકારીઓ છે એ લોકો પહેલેથી જ પ્લાનિંગ કરતા આવ્યા છે અને ખાસ કરીને operation sindoor ને મંજૂરી ત્રણ મેથી પાંચ મેની વચ્ચે જ મળી ગઈ હતી. ત્રણ મેના રોજ બેઠક બોલાવવામાં આવી હતી જેમાં મુખ્ય પાંચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ છે તેમની પણ ઉપસ્થિતિમાં આ સમગ્ર બેઠક યોજાઈ હતી અને ખાસ કરીને પછી પાંચ મેના રોજ આ જે પ્લાન છે તેને મંજૂર કરવામાં આવ્યો હતો અને તે બાદ આપણે જોયું હતું કે ભારત દ્વારા પાકિસ્તાન ઉપર સીધી જ એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી. એટલે ખાસ કરીને જે મુખ્ય પાંચ ચહેરાની આપણા દ્વારા આજના વિડીયોમાં વાત કરવામાં આવી, તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.